ભવનાથમાં mrigikundમાં સ્નાન કરવાને લઈ અને ચર્ચામાં આવેલ કીર્તિ પટેલની સામે હવે વધુ એક ફરિયાદ નોંધાઈ છે અને હવે કીર્તિ પટેલની મુશ્કેલીઓ આ આખા કેસમાં વધી શકે છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભવનાથમાં કીર્તિ પટેલે જે શાહી સાધુ સંતોનું જે શાહી સ્નાન ચાલી રહ્યું હતું એ દરમિયાન સ્નાન કર્યું, આખી બાબતને લઈ અને હવે વિવાદ વકરી રહ્યો છે અને સાધુ સંતોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને હવે ઉદાસીન અખાડાના મહામંડલેશ્વર બજરંગદાસ બાપુએ કીર્તિ પટેલની સામે વધુ એક ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદ નોંધવામાં આવી છે સાધુ સંતો અને ધાર્મિક લાગણીને દુભાવવાને લઈને, સાધુ સંતોને બદનામ કરવા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરવાને લઈને, આ આખી બાબતને લઈ અને જે હવે બજરંગદાસ બાપુ છે તેમના દ્વારા કીર્તિ પટેલની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. કીર્તિ પટેલની જો વાત કરવામાં આવે તો કીર્તિ પટેલની સામે આના પહેલા પણ એક જે પોલીસ અધિકારી છે તેમના દ્વારા પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. એ ફરિયાદ નોંધાવવામાં આવી છે ચાલુ ફરજે જે પોલીસ છે એમની સાથે આ ઉદ્ધતાએ ભર્યું વર્તન કરવાને લઈને એક ફરિયાદ નોંધાઈ છે અને હવે બીજી ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ આખી બાબતને લઈ અને મેં જ્યારે બજરંગદાસ બાપુ સાથે વાત કરી ત્યારે તેમણે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
બાપુ, આપનો પરિચય.
ગીર સોમનાથ જિલ્લા ભાલકાતીરની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસી આશ્રમ. હું મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન બાપુ તપસ્વી સાધક મહાત્મા છું. ઘણા વર્ષો ત્યાં તપસ્યા કરું, મારી ઉંમરે મોટી થઈ ગઈ છે. કે જે જુનાગઢમાં તારીખ પંદરના રોજ ભગવા વસ્ત્ર પહેરીને કીર્તિ પટેલ શાહી સ્નાનમાં ઘૂસી ગઈ નાગાબાવાને વચ્ચે. એને એ એમ કહે છે કીર્તિ કે હું બધાને જોઈ લઈશ. વિડીયોમાં મેં સાંભળ્યું, મેં હરુભરું એને ઓળખતો પણ નથી. એટલે આ વિડીયો મેં જોયા બધાય. હવે આ કીર્તિ પટેલને ઉતારો કોની આવે પણ રોકી કોની, આ મારો પ્રશ્ન છે સરકારશ્રીને. અને જુનાગઢ જિલ્લા કલેક્ટર એસપીને મેં રજૂઆત કરેલી છે આ બાબતમાં કે હું ફરિયાદી બનું છું. જુનાગઢના સાધુ આગળ ન આવે તો કંઈ નહીં, ક્યાંય પણ ગુજરાત પણ હું આગળ આવીશ તો પછી મહાત્મા હું કીર્તિને છોડીશ નહીં. એટલે કીર્તિના નામનો મેં ગુનો લખાવ્યો છે અને એ મારે એસપી અને કલેક્ટર અને બધે વાત થઈ ગઈ છે, એની તપાસ ચાલુ છે. હવે આજકાલ ગાડી પકડવા જાય જ્યાં અહીં છે ત્યાં, અત્યારે એ હજી ભવનાથમાં મળી નથી. હવે મારી પાસે એવા રિપોર્ટ છે, પણ કદાચ આને અમદાવાદ કે સુરત જાય ત્યાંથી પકડી આવશે, એને એની રિમાન્ડની માંગણી થાય, એને મારકૂટ થાય. મારે મને ઓફિસર ઉપર ખાસ વિશ્વાસ છે કેમ ઓફિસરોને મેં આશીર્વાદ આપ્યા છે. ઓફિસરો બને ત્યાં સુધી આ સનાતન ધર્મનું ખરાબ નહીં કરે અને પૂરો વિશ્વાસ હિન્દુ છે. અને ઘણાને હું ઓફિસરોને આશીર્વાદ આપ્યા છે, પ્રમોશન લઈને ગયા છે અહીંથી મારી પાસેથી. હિન્દુ સમાજને મેં બને ત્યાં સુધી સનાતન ધર્મનો ઘા કરે ત્યાં હું સહન કરતો નથી.
બાપુ, આ ઘટનામાં તમારી માંગ શું છે?
મારી માંગ એ છે, કીર્તિ પકડને વહેલી તકે પકડે, એને પકડીને એની રિમાન્ડ દે, એને મારકૂટ કરે, એટલે જેવું હોય છે એવું કીર્તિ પટેલ ઓળખી નાખીને માની જાય કે ક્યાં મહાત્મા મને ઉતારો આપ્યો હતો અને ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા. હું ક્યાં મહાત્મા મને ભગવા કપડાં પહેરાવ્યા હતા, એટલે કીર્તિ પટેલ માની જાય, મારી ગેરંટી. જ્યાં સુધી તમે સરકાર જાગૃત નહીં થાવ, ગુજરાત સરકારમાં જો આવા ઢોંગ હાલી રહ્યા છે અને તમે જો આવાઓને એજન્ટ તરીકે બાવાઓને હાંકી મૂક્યા છે, એ હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. જે બે નંબરના ધંધા હાલે છે, કોઈ છોકરીઓને મૂકતા નથી, બહારથી બોલાવે છે, વીઆઈપી ગાડીઓ જાય છે, હું ધંધા હાલે છે, ગરીબ સાધુ જાય તેનો ટુકડો નથી, સિત્તેર સિત્તેર કરોડના બંગલા બનાવ્યા છે. હું હાલી રહ્યો, આ બધું મારી પાસે રિપોર્ટ ખિસ્સામાં છે.
બાપુ, શું માનો છો, કીર્તિ પટેલ કઈ રીતે પહોંચી શકી હોય?
કીર્તિ પટેલનું મારું માનવું એ છે કે હરિહર ભારતી આશ્રમમાં, હરિહર ભારતી છે ત્યાં આશ્રમમાં રોકાણી, મારું માનવું એમ છે. હું એમ કહેતો રોકાણી તેમ, પણ મારું માનવું એમ છે કે હરિયાણની એ એમ કહેતી કે હરિયાણ ભારતી બહુ મારા ગુરુ મહારાજ છે. તો મારું માનવું છે કીર્તિ ભારતી એટલે કીર્તિ પટેલ ત્યાં રોકાણી હોય તો મને શંકા છે કે એ મહાત્માઓ ઇન્દ્ર ભારતી અને હરિયાણ ભારતી બે મળીને ભગવા કપડાં આપ્યા હોય અને શાહી સ્નાનમાં ભેગી લીધી હોય. એ કે એનું કારણ છે કે જ્યારે ઋષિ ભારતીનો ગુરુ ચેલાનો ડખો ઉપડ્યો સરખેજનો, ત્યારે કીર્તિ પટેલે સાથ આપ્યો હતો હરિયાણ ભારતીને, ખુલે આવી ગઈ એને કબાટે ખોલ્યા હતા. હા, એ મને ખબર છે બધી. એટલે આ ફરિયાદમાં મારો અનુભવ છે કે જુનાગઢના સાધુ, ગુજરાતના સાધુ કોઈ આગળ આવ્યા નથી, હું આગળ આવ્યો છું. હું તપસ્વી મહાત્મા સરકારશ્રીને પણ મારી આ રજૂઆત છે કે આની ધરપકડ કરીને આની રિમાન્ડ થવી જોઈએ.
કોણ નિવેદન લઈ ગયું છે તમારું પોલીસ?
મારું નિવેદન લઈ ગયા ત્યાં ઓરદારા સાહેબે મેં આપ્યું છે, ત્યાં ભવનાથના પટેલ સાહેબને આપ્યું છે, એમાં કોઈ બાપુમાં ફેરફાર નહીં પડે. અને મેં આજે જ સાહેબને ફોન કર્યો, જે નકલ તે એ મને એક મોકલજો, એને એમાં કલમોનો ઉમેરો કરવામાં આવશે. મને પોલીસ ખાતા પર પૂરો વિશ્વાસ છે, હું એમાં કોઈ ફેરફાર નહીં થાય. અને ફેરફાર થાય ફેરફાર થાય તો હું દિલ્હી ફોન કરી લઈશ.
જુનાગઢ ફરિયાદ કરી બાપુ?
જુનાગઢ મેં કરી છે એસપી સાહેબને ખુદને, ઓરદારા સાહેબને, અને એને મારું નિવેદન લીધેલું છે ઓરદારા સાહેબે. એને ઓરદારા સાહેબે મને ખાતરી આપી, મેં ફોન કર્યો છે કે સાહેબ ઓરદારા કે મારી ખાતરી બાપુ કીર્તિને હું ગમે એમ કરીને પૂરી દઈશ.
ઓકે.
આજ મારી એક માંગ છે, બીજું કોઈ માંગ આમાં નથી. આમાં કોઈ સાધુ પર હું કેસ કરવા માંગતો નથી. કીર્તિ પકડાય ને મારે ડિમાન્ડ થાય એટલે સાધુના નામ ખુલશે, આમાં કોઈ પણ. અને હિન્દુ ધર્મને હું એવી જાગૃત કરું બેનું દીકરીઓને, આ નવ યુવાનો જેટલા હિન્દુના દીકરા આગળ આવો. આજ બેનું દીકરીઓના ત્યાં બળાત્કાર થાય છે ને પાછું બેનું હકેલાઈ જાય છે. હે, આમાં વિદ્યાવાળા આગળ આવો. હું તમે જ્યાં વિદ્યાવાળા કોઈ ત્યાં તમને સહકાર આપે. અમારો અમારી દીકરીઓના જે બળાત્કાર એ બંધ કરાવો. આજ અમે જોયું, અનુભવ કર્યો કે ભાજપ વાળા ગાડી નાખીને લઈ જાય છે. હમણાં જ યુમાં પકડાના, હું કરી લીધી, પીનું હકેલાઈ ગયું. હે, એટલે હું ખુલ્લો આક્ષેપ કરું છું, હું સરકારથી નથી બીતો.
મારી સાથે હાલ ઉદાસીન અખાડાના મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ જોડાયા છે. બાપુ, તમે કીર્તિ પટેલની સામે ફરિયાદ નોંધાવી છે, એને લઈને શું કહેવા માંગશો? જી બાપુ.
પછી આપું છું, કીર્તિ કીર્તિ પટેલ છે, પંદર તારીખે સાઈ સ્નાનમાં ગઈ, એને ભગવા વસ્ત્ર પહેરાવીને કોને મોકલી,
જી બાપુ.
એને ક્યાં ઉતારો એને આપ્યો, અને ક્યાં મહાત્મા એને હાંસવી, મને નામ આપો.
જી.
હા, તો સાઈ સ્નાનમાં ભગવા પહેરીને કીર્તિનું કામ જવું જોઈએ
જી બાપુ.
કે મેં ફરિયાદ લખાવી છે જુનાગઢ સાહેબ આવી મારું નિબંધ લઈ ગયા છે.
જી બાપુ, આમ કોઈ અખાડાના સાધુ સંતો સિવાય આવી રીતે કોઈ સ્નાન કરી શકે?
હે, ન કરી શકે. સંસારની જવાનો કોઈ અધિકાર નહીં, પેલા નાગા બાવાનો.
જી બાપુ. તો ત
એમાં ઘણા ભગવાન કરી ગયા છે, એક નથી.
જી
એ કોના કહેવાથી ઇન્દ્ર ભારતીના સેવકોને ભગવા પહેરાવી દીધા હતા ઇન્દ્ર ઇન્દ્ર ભારતી, એ પણ મેં વિડીયો જોયો છે.
જી બાપુ.
ઘણા વિડીયો મને આની પર મારે કોઈ ઉપર કેસ ને મારે કીર્તિ પર કરવાનો છે. જેવું હોય છે એવું રાજકારણ ખુલી જાય.
જી જી
મારે ત્યાં જુનાગઢના બધે કલેક્ટર ને બધે મારે વાત થઈ ગઈ કે ભાઈ આને પકડીને બે દંડા મારવાના છે, એ મારી દે. પછી ક્યાં વાત રહી આમાં?
જી જી બાપુ.
આમ મોટી વાત ક્યાં? તમે વિડીયો વાળા ગમે એટલું મને પૂછે, એક જ બાપુ વાંચે ભાવ છે, એમાં કોઈ ફેર નહીં આવે બાપુમાં. હું જીવે ત્યાં લડવાનો છું. ગિરનારમાં કઈ તકલીફ થાય એટલે બાપુનો પેલો ગાય છે. ગિરનારનો પ્રશ્ન એટલે સનાતન ધર્મની અંદર વાત કરું તમને.
હવે કીર્તિ પટેલની જો વાત કરવામાં આવે તો કીર્તિ પટેલ એક લાઈવ વિડીયો કરવાના હતા અને આખી બાબતને લઈ અને ખુલાસો કરવાના હતા, પરંતુ હવે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે કીર્તિ પટેલ હાલ ફરાર છે. અને જો ફરારને લઈ અને વધુમાં ચર્ચા કરવામાં આવે તો કીર્તિ પટેલ રાજકોટમાં એક ફાર્મ હાઉસમાં છુપાયેલી હોવાની પણ માહિતીઓ સામે આવી રહી છે અને આખી બાબતને લઈ અને જુનાગઢ પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. જુનાગઢ પોલીસ રાજકોટમાં હાલ કીર્તિ પટેલની તપાસ કરી રહી છે એવા પણ સમાચારો સામે આવી રહ્યા છે. વધુમાં જો આખી બાબતને લઈ અને ચર્ચા કરવામાં આવે તો કાલાવાડ રોડ ઉપર એક ગામમાં ફાર્મ હાઉસમાં કીર્તિ પટેલ છુપાયેલી છે એવા સમાચારો સામે આવી રહ્યા છે અને હવે કીર્તિ પટેલની સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે એટલે કીર્તિ પટેલની મુશ્કેલીઓ વધી શકે છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.